વોટ્સએપે પંદર નવેમ્બરે સૌથી વધુ માંગ કરવામાં આવી રહેલા વિડીયો કોલિંગ ફીચરને ભારતમાં લોન્ચ કર્યું છે.
Popular messaging app WhatsApp fifteen નવેમ્બરે સૌથી વધુ માંગ કરવામાં આવી રહી છે. વિડીયો કોલિંગ ફીચરને ભારતમાં લોન્ચ કરી દીધું છે. હવે યુઝર્સ વોઇસ કોલિંગ સાથે સાથે વિડીયો કોલિંગ પણ કરી શકશે. આ ફીચરને યુઝ કરવા માટે યુઝરે પોતાનું વોટ્સએપ અપડેટ કરવું પડશે. યુઝર વિડીયો કોલ એવા યુઝર્સને કરી શકશે જેમને પોતાનું વોટ્સએપ આ ફીચર સાથે અપડેટ કર્યું હોય. વોટ્સએપ અનુસાર તેના મેસેન્જર એપના ભારતમાં લગભગ સોળ કરોડથી વધુ એક્ટિવ યુઝર છે. વિડીયો કોલિંગ ફીચરને ભારતના હિસાબે કામ કરવા ઓપ્ટિમાઇઝ કરાયું છે. અહીંયા મોટાભાગના એરિયામાં ઇન્ટરનેટ કનેક્ટિવિટીનો પ્રોબ્લેમ આવી રહ્યો છે, એટલે કે વિડીયો કોલિંગ ફીચર બરાબર કામ નથી કરી રહ્યો. વોટ્સએપમાં વિડીયો કોલિંગ સર્વિસ ગયા મહિને શરૂ કરવામાં આવી હતી. સૌથી પહેલા આ ફીચરને બીટા વર્ઝનમાં અપડેટ કરવામાં આવ્યું હતું. હવે તેને આઈફોન, એન્ડ્રોઇડ અને વિન્ડોઝ યુઝર માટે પણ શરૂ કરવામાં આવ્યું છે. Bureau report, live Gujarat news.